આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ના શિનોરમાં માઈ ભક્તો દ્વારા જ દશામાની મૂર્તિઓનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવી રહ્યું છે. શિનોર એપીએમસીના ચેરમેન સચિનભાઈ પટેલ, ઉપસરપંચ નીતિનભાઈ ખત્રી તેમજ માઈ ભક્ત રાહુલભાઈ માછીના હસ્તે જ મૂર્તિઓનું વિતરણ કરવામાં આવ્યું છે, જેમાં દર વર્ષે માઈ ભક્ત રાહુલભાઈ માછી દ્વારા મૂર્તિઓનું વિતરણ કરવામાં આવ્યું છે. દશામાની એકાવન જેટલી મૂર્તિઓનું વિતરણ કરાયું છે, જેમાં વિનામૂલ્યે વિતરણ કરતા જ ભક્તોમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળ્યો છે.
દશામાના ધાર્મિક તહેવારો આવનારા દિવસોમાં આવી રહ્યા છે. આ તહેવારને અનુલક્ષીને શિનોર મુકામે શિવશક્તિ દુગ્ધાલયના માલિક રવિભાઈ અને આકાશભાઈ તરફથી દર વર્ષે જે રીતે દશામાના ભક્તોને મૂર્તિનું વિતરણ કરવામાં આવે છે, આજ રોજ દશામાના મૂર્તિનું નિઃશુલ્ક વિતરણ બંને ભાઈઓ તરફથી કરવામાં આવ્યું છે. અને સાથે આ સાથે મારી સાથે ગામના ડેપ્યુટી સરપંચ નીતિનભાઈ ખત્રી પણ ઉપસ્થિત રહ્યા અને રાહુલભાઈ માછીએ પણ આજે આજે નિઃશુલ્ક નિઃશુલ્ક મૂર્તિનું વિતરણ થયું છે, એમાં રાહુલભાઈ માછીએ પણ સહયોગ આપેલ છે. તો આ પ્રસંગે હું આ બંને ભાઈઓ અને રાહુલભાઈની કામગીરીને બિરદાવું છું અને સર્વેને દશામાના પવિત્ર તહેવારની શુભેચ્છા પાઠવું છું.